તો બપોર પછીના બ્રેક પછી હું ને મમ્મા, હું તો સૂતી જ નથી, બાબુ અને બાબુની મમ્મા એમ કહેવા માગું હું. તો બાબુભાઈ જો ઉઠી ગયા હે ને, હરફથી રમે, હરફ ચાવે હે, હરફથી રમે એવા છોકરા હે આજના જમાના. ખાલી તમે જોવે ને જરી બીક ના લાગે, ફેંકીને મારો ને તો એને બીક ના લાગે હરફથી. જો ખાલી જો તમે એને. બાબુ, બાબુ ક્યાં સાપ ક્યાં? મેં નાગિન નાગિન દેખાડ દો.
નહીં.
જોઈ રહી જો, એમાં બટકા ભરતો હતો જીતા. હરપે સુંદાઈ ગયો બિચારાનું, મોઢું ફાટું થઈ ગયું. હવે સ્ટીકરને પકડ્યું સ્વેટરને. આ બ્લેન્કેટ હંકેલ માં દીકરો ઓઢીને પડ્યો તો હતી.
નહીં.
ભાવી નહીં દેતો. હરપ બચારો કઈનું ભૂખો પડ્યો અહીંયા.